તમારા મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. તો અમે આવી ગયા છે મારી દાદી જોડે. તો તમે જોઈ શકો છો, અમારા દાદી છે. તો જોઈ લો અમારી. હેલો ગાઈસ એમ કરે બોલ તો ખરી, એવું બોલવું પડે. આવડે ખરી? હું કહું એમ તો કે હેલો ગાઈસ એમ કે બોલ તો ખરી, બોલું તો આવડે.
શું બોલું?
હેલો ગાઈસ એમ કે.
Hello guys.
Hello guys એમ ના કહેતા આવડે, બોલ તો ખરી. જોઈ લો, આજે તો ફૂલ મસ્તી. બોલ તો ખરી નહીં.
બોલું નહીં, મારું ના ઉતારે બાપા.
હે, ચાલ હે.
ના લ્યા.
તો ચલો મિત્રો, ફરી મળીએ નવા બ્લોગની અંદર. જય માતાજી.